ગોવિંદિયા પરિવાર દ્વારા હિંમતભાઈનું ભાવભર્યું સન્માન. અમદાવાદ. ગોવિંદિયા પરિવારના મોભી અને આદરણીય શ્રી હિંમતભાઈ ગોવિંદિયાનું તાજેતરમાં the grand Thakar hotel ખાતે એક ભવ્ય સન્માન સમારોહમાં અભિવાદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ તારીખ 14મી મે 2025ના રોજ યોજાયો હતો, જેમાં ગોવિંદિયા પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી હિંમતભાઈ ગોવિંદિયાએ ગોવિંદિયા પરિવારના દેવસ્થાન માટે નિઃસ્વાર્થ ભાવે તન, મન, ધન અને સમય અર્પણ કરીને અમૂલ્ય સેવાઓ આપી છે. તેમણે ખાટલી દેવસ્થાનનો કાર્યભાર સંભાળીને તેને નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું છે. હવે તેઓ તેમના પરિવાર સાથે લંડન સ્થાયી થવા જઈ રહ્યા છે, ત્યારે તેમના આ નિઃસ્વાર્થ યોગદાનને બિરદાવવા અને તેમનું ઋણ સ્વીકારવા માટે આ વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિશ્વકર્મા પ્રભુ, સુરાપુરા દાદા અને કુળદેવી માતાજીની પ્રાર્થના સાથે કરવામાં આવી. ત્યારબાદ શ્રીમતી માલતીબેન મેસવાણિયાએ શ્રી હિંમતભાઈનો ટૂંકો પરિચય આપ્યો. તેમણે જણાવ્યું કે હિંમતભાઈએ અનેક સંઘર્ષોનો સામનો કરીને સફળતા હાંસલ કરી છે અને દેવસ્થાન માટે તેમનું યોગદાન ખરેખર પ્રશંસનીય છે. આ પ્રસંગે ગોવિંદિયા પરિવારના શ્રી ગિરધરભાઈ, શ્રી દિનેશભાઈ, શ્રી ચમનભાઈ અને શ્રી જીતેશભાઈએ શ્રી હિંમતભાઈને સુંદર શિલ્ડ અર્પણ કરીને તેમનું સન્માન કર્યું. તેમના પત્ની શ્રીમતી વિજયાબેન હિંમતભાઈ ગોવિંદિયાને પણ શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા. તેમના પુત્ર શ્રી બકુલભાઈનું શ્રી રમેશભાઈ, શ્રી રાકેશભાઈ, શ્રી હસમુખભાઈ અને અન્ય ઉપસ્થિત ગોવિંદિયા પરિવારના ભાઈઓએ સાલ ઓઢાડીને સન્માન કર્યું. શ્રી હિંમતભાઈના પુત્રવધુ શ્રીમતી રેખાબેનને ગોવિંદિયા પરિવારના શ્રીમતી સરોજબેન, શ્રીમતી ઇલાબેન અને શ્રીમતી મધુબેન સહિત અન્ય બહેનોએ સન્માનિત કર્યા. ગોવિંદિયા પરિવાર સાથે દીકરી જેવો સ્નેહ ધરાવતા શ્રીમતી માલતીબેન મેસવાણિયાએ વડીલ શ્રી હિંમતભાઈને આપણી ગુર્જર સુથાર જ્ઞાતિના 7 લેખકો દ્વારા લખાયેલું પુસ્તક રેઇનબો ભેટમાં આપ્યું. આ પુસ્તકમાં શ્રીમતી માલતીબેને દાદા હિંમતભાઈ માટે એક વિશેષ વાર્તા લખી છે. તેમણે પુષ્પગુચ્છ અર્પણ કરીને પણ શ્રી હિંમતભાઈનું સન્માન કર્યું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી ગિરધરભાઈ, શ્રી ચમનભાઈ, શ્રી દિનેશભાઈ, શ્રી રમેશભાઈ, શ્રી રાકેશભાઈ, શ્રી સતીશભાઈ, શ્રી હસમુખભાઈ, શ્રી જીતુભાઈ, શ્રી જયેશભાઈ અને ગોવિંદિયા પરિવારના તમામ ભાઈ બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી, જેના પરિણામે આ કાર્યક્રમ અત્યંત સુંદર અને સફળ રહ્યો. અહેવાલ માલતીબેન મહેસવાણિયા, Rajkot. ફોટોગ્રાફ જતીનભાઈ ગોવિંદિયા, અમદાવાદ.
છું જ, પરંતુ ટૂંકમાં થોડો પરિચય આપતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. તારીખ 2/7/1935ના રોજ કંપાલા ખાતે જન્મ. હિંમતભાઈ 2 વર્ષના થયા ત્યાં પિતાનું અવસાન થયું. દુઃખના પહાડો તૂટી પડ્યા હતા. Rajkot આવ્યા. કરણજી સ્કૂલમાં 4 અંગ્રેજી ભણ્યા. સંઘર્ષનો આરંભ તો 14 વર્ષની નાની વયથી જ થઈ ગયો હતો. મુંબઈ ગયા.
લંડનમાં બંને પુત્રોને સઘળો કારભાર સોંપી વર્ષ 1996માં હિંમતભાઈ અને વિજયાબેન Rajkot આવ્યા. સેવા, શિક્ષણ, સ્નેહથી સૌ સાથે હળીમળીને રહેતા આ વરિષ્ઠ દંપતી સરસ જીવન જીવી રહ્યા છે. અહીં પણ ખરી મહેનતથી વાડી, બંગલો, સ્કૂલ બનાવી અને ખાસ તો ખાટલી દેવસ્થાન માટે શરૂઆતથી તન મન ધનથી મહેનત કરી પાયાના પથ્થરથી માંડીને કાર્ય સતત ચાલુ જ.